ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાની ઢાઢર નદીમાં જીવના જોખમે નારીની વેલ ઉપર ચાલતા બે યુવાનો વિડીયોમાં કેદ થવા પામ્યા છે, જેને લઈ તંત્રના સલામતીના દાવા ઉપર સવાલ ઉઠવા પામ્યા છે. ત્યારે પેટ કરાવે વેઠ તેવી કહેવત મુજબ મગરોથી ધમધમતી નદીમાં યુવાનો લાકડા વીણતા નજરે પડ્યા હતા. ઢાઢર નદીમાં પાણીમાં તણાઈને આવેલા લાકડા વીણતા મજૂરો નજરે પડ્યા છે. તો હજારોની સંખ્યામાં આ નદીમાં મગરો છે, તો કોઈ મોટી હોનારત થશે તો જવાબદાર કોણ? જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.